રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ મલેરિયા દિવસને અનુસંધાને જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા પોરાનાશક માછલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજકોટના ઈસ્ટ, વેસ્ટ અને સેન્ટ્રલ ઝોનમાં પોરાનાશક માછલીનું સ્થાનિક લોકો દ્વારા વિતરણ કરવામાં આવ્યું છે, જેથી કરીને મલેરિયા અને ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગો પર કાબુ મેળવી શકાય. રાજકોટના કેટલાક શહેરી વિસ્તારમાં મચ્છરોનો ત્રાસથી લોકો ત્રસ્ત છે, જ્યારે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય તે માટે આ કાર્યક્રમ યોજી રહ્યા છે.
આજરોજ વિશ્વ મેલેરિયા દિવસ પચીસ એપ્રિલ અંતર્ગત બાલક હનુમાન ચોક પૂર્વ ઝોન ખાતેથી લોન ઝોન જાગૃતિ માટે આપણે સ્ટોલ ઉત્પન્ન કરેલો છે, ઊભો કરેલો છે અને આના માધ્યમથી લોકોને આપણે રોગચાળો ઘટે એ બાબતે આપણે સમજાવીએ છીએ અને જાગૃતિ ફેલાવીએ છીએ. એના ભાગરૂપે આજે ખાસ ઝુંબેશમાં પોરા ભક્ષક માછલી, ગપ્પી માછલીનું વિતરણ આપણે કરીએ છીએ અને લોકોને અહીંથી માહિતગાર સાથે કઈ રીતે એમને પોતાના પાત્રો ટાંકામાં મૂકવી અને કઈ રીતે એનો ઉછેર થાય અને કઈ રીતે રોગચાળાને ઘટાડે છે એવી સમજૂતી સાથે આપણે આજે એમને અહીંથી માછલી વિતરણ કરીએ છીએ. આ રાજકોટના ત્રણેય ઝોનમાં અત્યારે પ્રોગ્રામ ચાલી રહ્યો છે. પૂર્વ ઝોનમાં બાલક હનુમાન ચોક સાથે, સેન્ટ્રલ ઝોનમાં આંબલિયા હનુમાન મંદિર પાસે અને વેસ્ટ ઝોનમાં પણ આ જ પ્રોગ્રામ અવિરત ચાલી રહ્યો છે. હાલ પચીસ એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ અંતર્ગત રોગચાળોને નાબૂદી માટે આપણે આ જનજાગૃતિ કાર્યક્રમ કરી રહ્યા છીએ, જેમાં આપણે ઇન્ડસ્ટ્રીયલમાં પ્રેઝન્ટેશન આપીએ છીએ, સ્કૂલોમાં બાળકો સાથે પણ આ જ વાર્તાલાપ સાથે પ્રેઝન્ટેશન આપીએ છીએ. આપણા દરેક યુએસસીમાં રંગોળી, પોસ્ટર માધ્યમથી પણ આપણે દરેક વ્યક્તિને આપણો મેસેજ પહોંચે એ રીતે આપણે અત્યારે કામગીરી કરી રહ્યા છીએ.